નમસ્કાર મિત્રો, હું Sanjay Nandesariya city report news સાથે વાત કરવી છે દોસ્તો હળવદ તાલુકાના સરંભડા ગામની, જે ગામની સીમતળ આવે છે અને એની અંદર નર્મદા નિગમ દ્વારા કેનાલનું રોપણ કર્યું છે તેર વર્ષ પહેલાં. એનું જન્મ થયા પછી જે કેનાલ ખેડૂતના ખેતરના શેઢે શેઢે પહોંચી, પણ અત્યાર સુધીમાં મિત્રો રેકોર્ડ છે કે અહીંયા પાણી પહોંચ્યું નથી. ચોમાસાનું પાણી કેનાલમાં ભરાતું નથી તો કેનાલ કેવી રીતે કરી હશે? જે કોન્ટ્રાક્ટર દ્વારા તો હું તો એવું માનું છું કે આને ભારત રત્ન એવોર્ડ આપવો જોઈએ, કારણ કે અધિકારીઓ હજી સુધી આ કેનાલે ડોકાણા નથી અને ખેડૂતોના ખેતર આજે પણ ખાલી ખમ પડ્યા છે. દોસ્તો, હકીકત કહેવાનો મારો મતલબ એ છે, સરકારી તંત્ર જાગે અને આ ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચાડે એવી લોક માંગ ઉઠી છે. શું કહી રહ્યા છે અહીંના ખેડૂતો, જોતા રહો સિટી રિપોર્ટ ન્યૂઝ.
ભાઈ મહાદેવભાઈ, ગામ સરંભડા, તાલુકો હળવદ, જિલ્લો સુન એટલે મોરબી. તેર વર્ષથી કેનાલ બનાવેલી છે. તેર વર્ષથી કેનાલ બનાવ્યા પછી ટીપું પણ પાણી નથી આવ્યું.
ત્રણ ફેરા રિપેરિંગ.
ત્રણ વખત રિપેર કરી છે પણ હજી લગન પાણી આવ્યું નથી.
ઓન ઓન ચોપડે ચાલુ બતાવે,
ચાલુ બતાવવાનું.
કેનાલ ઓન ચોપડે ચાલુ બતાવે છે પણ હજી લગન અમારી પાસે પાણી પહોંચ્યું નથી. તો અમારે ખેડૂતને કરવાનું શું? કેનાલ ચાલુ કરે, પાણી અમને પહોંચાડે ખેડૂતને એટલું.
નકર કેનાલ પાછી લે.
હા, કેનાલ નકર પાછી ખેંચ લે.
ખેડૂત જમીન પાછી વાવવામાં કામ આવે.
વાવવામાં કામ આવે તો વાવવામાં કામ ના હોય કઈ નહીં, બાવરા થાય અમારે કાઢવાના ખરા, જેસીબીના ખર્ચા થાય.
તમે સરકારી અધિકારીઓને તમે નોટિસ કે કંઈ લખીને મોકલ્યું છે, અરજી બરજી કરી છે ક્યારેય?
હા, અરજી કરેલી છે, નિર્ણય નથી મળ્યો હજી.
તોય કંઈ તમને નિર્ણય નથી મળ્યો?
કોઈ જોવાય નથી આવતું.
કોઈ જોવા ના આવતું, જવાબ નથી દેતું.
આપણું ગામ સરંભડા, નામ રમેશભાઈ દેવાભાઈ. અત્યાર સુધીમાં અહીંયા પાણી પહોંચ્યું નથી. આપણે કેનાલ થઈ તે દૂનું ને જ્યાં અહીંયાથી પાણી ચડાવતા વચ્ચે બધે તૂટી જાય છે પાણી. અત્યાર સુધીમાં ક્યાંય પહોંચ્યું જ નથી અને કોઈ અધિકારીઓ કોઈ જવાબ દેતા નથી અમને.
તમારી શું માંગણી છે?
અમારા નામ મસરૂભાઈ મહાદેવભાઈ. આપણે કેનાલ જે ટાઈમથી બનાવી છે તેદુનું પાણી નથી આવ્યું અને અમારે શું કરવાનું? નકર આ કેનાલ બંધ કરી દો, ખોદીને લઈ જાઓ પાછી. અધિકારો બધાય પૈસા ખાઈ જાય છે, કોઈ જવાબ દેતું નથી, પાણી પહોંચતું નથી.
આ આ કેનાલ બનીને કેટલા વર્ષોથી આવી છે?
ખેડૂતને શું કરવાનું? તેર વર્ષથી
તેર વર્ષ સુધીમાં હજી સુધી પાણી પહોંચ્યું નથી, તો તમારી શું માંગણી છે આમ વધુ?
પાણી પહોંચ્યું નથી. ચાલુ કરાવે, અમને પાણી પહોંચવું જોઈએ ખેડૂતને.
ખેડૂત.